કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બોલો બોલો. વક્રતુંડ મહાકાર્ય સૂર્યકોટી સમપ્રભમ નિર્વઘમ કુરુમેવ દેવ સર્વ સર્વદા.
એ સમપ્રભા સ્વર કાય તું સર્વદા. વાહ ભાઈ વાહ.
હા, આપણા પોરિયા પરિવારની કંકોત્રી.
મિત્રો, આપણે પચાસ વર્ષ જૂનો ફોટો નથી બા દાદાનો, બાસઠ વર્ષ જૂનો ફોટો છે. અને ભાઈ પૂરી ખાધી, આ હા હા, વાત જવા દ્યો. અમાર કુમારે ખાધી કે નહીં?
અત્યારે જો મસ્ત તીખી તમતમતી પાણીપુરી, ચણા અને મસ્ત આપણું ફુદીના ફ્લેવર પાણી.
પાણીપુરી છે અને ફુદીના ફ્લેવર નું બેન મેં પાણી તો ચાખ્યું, બહુ મસ્ત છે. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે ને મોર્નિંગ મોર્નિંગમાં આપણે બાબુને ને બધાને તમને બધાને મળાવતા જઈએ. મિત્રો, આપણે સવાર સવારની શરૂઆત કંકોત્રીથી થાય છે. બાબુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બોલો બોલો. વક્રતુંડ મહાકાર્ય સૂર્યકોટી સમપ્રભમ નિર્વઘમ કુરુમેવ દેવ સર્વ સર્વદા.
એ સમપ્રભા સ્વર કાય તું સર્વદા. વાહ ભાઈ વાહ.
હા, આપણા પોરિયા પરિવારની કંકોત્રી છે હો.
પોરિયા પરિવારની મિત્રો કંકોત્રી છે, તમે જોઈ શકો છો.
હમ.
અને હવે બાબુ ધીમે ધીમે કંકોત્રી આવવા માંડી છે.
અરે ભાઈ, આ ચાર તો ભેગી થઈ ગઈ છે.
ચાર તો ભેગી થઈ ગઈ છે,
હા, આ બધી બધી કંકોત્રી લગ્નમાં જવાની છે.
શું વાત છે.
તો ભાઈ,
તો અહીંયા કંકોત્રી આવી ગઈ છે ને બાબુએ આપણે બારીમાં મૂકી પણ દીધી. બાબુ હવે એક એક દિવસ જોતે જવાનું ને કાયમ જાતું જવાનું એમ.
હા, તો પ્રસંગમાં જવાનું બધાય.
ઓકે, ને વેફર નું ને એનું કામકાજ કેવું ચાલે છે?
હા, જો હવે વેફર પાડી નીચે ઉતરીને હવે કરવાની રસોઈ. અગિયાર વાગી ગયા છે એટલે હવે રસોઈ પાણી કરીએ.
રસોઈ, હા એ વાત સાચી. ઓકે, રસોઈ ચાલો કરો અને અમને દેખાડતા જાઓ આગળ આગળ શું રસોઈ કરો છો.
હા.
વાગી ગયા છે પોણા બાર ને આપણે આવી ગયા છીએ બેન પાસે કિચનમાં. કિચનમાં તો હમણાં હું જેદુનો મિત્ર બેન આવ્યા ત્યારનો જોઉં છું ને તો બાબુ તમારા કિચનમાં દેખાતા જ નથી.
બપોરું મારે માથે જોઈએ.
હા, બપોરું બેન માથે જ હોય એવું લાગે છે.
હમ.
અને અહીંયા આપણે મસ્ત મજાની રોટલીના પીંડા બંધાય છે, અહીંયા શાક થાય છે.
હવે અહીંયા શાક ચડે છે કોબી બટેકા અને થોડીક રોટલી ને દાળ ભાત ને બધું છે.
અને શાક શેનું છે બેન? કોબી બટેકા. વાહ ભાઈ વાહ, શું વાત.
તો મેં કીધું ગામનું કામ છે, મેં મમ્મીને કીધું મારે કે ગામમાં જવાતું છે નહીં, નકર હું ગામમાં જઈને મમ્મી રસોઈ બનાવે.
હા
મેં કીધું મમ્મી ભલે ગામમાં જાય, અત્યારે મારે એક અર્જન્ટ કામ આવ્યું છે એ પતાવવા હતું.
હા, અને એમાં એક પ્લસ પોઈન્ટ તો એ છે કે આપણે બાબુને આવડે છે બાઈક.
બાબુને ગાડી આવડે છે ને એટલે જ આપણે સારું પડે છે, મારે કોઈ જરૂર ન પડે, એને કહો એટલે લઈ આવી.
હા હા, કહો એટલે લઈ આવી દે,
એટલે અત્યારે જો ઈ લેવા જાય છે, મેં કીધું તું મારે જે જોઈ છે વસ્તુ ગામની ફટાફટ લઈને આવ, ત્યાં મેં કીધું હું રસોઈ પાણી કમ્પ્લીટ કરી રાખું.
ત્યાં રસોઈ થઈ જાય. અને બેન હવે આપણે વાતાવરણ પણ કેવું થઈ ગયું છે કઈ જોયું તમે?
હાવ હાવ ખરાબ
બહુ ખરાબ. બદ્રીનાથ ને કેદારનાથમાં તો વરસાદ છે, મને દાદા કહેતા હતા એવું.
વરસાદ છે અને બરફ.
બોલો.
હા, એટલે ધ્યાન રાખવાનું છે આ વાતાવરણનું.
હા, વાતાવરણનું બહુ જ ધ્યાન રાખ.
આપણે હવે ઠાર ને ઠંડી ને એવું બધું છે અહીંયા.
ઉત્તરાયણ ઉપર આવો વાતાવરણ હતું, ઠંડો પવન ને આમ ઠાર, એવું બધું છે ને.
હા હા, એવું બધું ઠાર.
સારું ચાલો, તમે ધીમે ધીમે રસોઈ કરો.
હવ અમારે રસોઈ જો પતવા આવી છે હવે ધીમી ધીમી. બાપુ આવે એ પેલા આપણે રસોઈ પતાવી નાખીએ,
હા, અને કરી નાખીએ અને પછી આપણે ડેલી રૂટીન બતાવતા જઈએ બધા.
બતાવતા જઈએ.
અને આ મિત્રો, આપણે તમારા સિટીમાં ઠાર પડે છે, ઠંડી પડે છે કે નહીં, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
બરોબર ને?
મને તો વહી જાય છે.
બાપુ અમારે સ્વેટર બેટર કાંઈ નથી પહેરતા, ઠંડી લાગતી જ નથી.
પાંચ વાગ્યાના ઉઠીને પાણીમાં આટા મારતા હોય.
હા, પાંચ વાગ્યાના ઉઠીને પાણીમાં કે આપણા જૂનવાણી લોકોની જેમ કે બાબુ ને અમારે મહેનત કરવા વાળા હો બાબુ તમે કે હા મહેનત કરવા વાળા, સાચી વાત છે.
હા, તો પછી એમને કઈ મહેનત વગર થાય છે? હાલો હવે જાય છે ગામમાં.
તો ગામમાં જતા હો. અને મિત્રો આ વેફર ને એ બધું આપણે બાબુ પાડે, વેલા ઉઠી ઉઠીને પાડતા હોય. બાબુની આપણે આમ ફૂલ મહેનત વાળા માણસો છે કે આપણું તો એમાં કામ જ નહીં જોકે. બાબુ આપણે ગામમાં જાય છે, બેન મસ્ત રસોઈ બનાવે છે, દાદા દુકાને છે. તો સારું ચાલો તમને બધાને ડેલી રૂટીન બતાવતા જઈશું આગળ આગળ, તમે આપણા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે જમી કરવીને ફ્રી થઈને બા અને દાદા સાથે બેસી ગયા છે.
હા,
અને બા અહીંયા ફોટો લઈને બેસી ગયા છે કે એના લગ્ન વખતનો. હે બા?
હા, મારા લગ્નનો છે.
બાના લગ્નનો છે. તમે મિત્રો જોઈ શકો છો. દાદા ઓછામાં ઓછો આપણે કેટલા વર્ષ જૂનો હશે?
આ પચાસ વર્ષ થયા જૂનો ફોટો છે.
પચાસ ન થયા હોય
પચાસ તો થયા જ હશે. હા દાદા,
પણ પચાસ વર્ષ તો ભાઈ છોકરીઓને થયા, મારે પચાસ ક્યાં થયા હોય?
હા એ વાત એ સાચી.
તો પછી
પચાસ નહીં ભાઈ, વધારે છે દાદા.
મારા ત્યાસી વર્ષે લગ્ન છે ને આ ફોટાને કેટલા વર્ષ થયા બોલ? ત્રીસ વર્ષ, એટલે પચાસ ઉપર થયા હોય ને.
હા પચાસ ઉપર થયા છે.
તો પછી એમ.
હા હા, બસ એમ.
હા એવું બધું છે મિત્રો. ફોટા હાટું ધડ ચાલે છે કે કેટલા વર્ષ જૂનો છે, તો જણાવો અમને પાકું કે કેટલા વર્ષ જૂનો છે દાદા.
હા,
ત્યાસી વર્ષ મારા છે તો મારા એકવીસ વર્ષે લગ્ન થયા.
તમારા લગ્ન કેટલા વર્ષે થયા હતા?
કેટલા?
એકવીસ વર્ષે.
હા, મારું સત્તરમું હતું.
હા, કેટલા વર્ષ થયા આના?
એકવીસ વર્ષે થયા એટલે એકવીસમાં વર્ષે તમે ફોટો પડાવ્યો હોય,
હા
હા હા
બરોબર?
હા, ત્યાસી વર્ષ છે.
અને અત્યારે તમારે ત્યાસી વર્ષ થયા છે. બાસઠ વર્ષ થયા છે મિત્રો. આપણે પચાસ વર્ષ જૂનો ફોટો નથી બા દાદાનો, બાસઠ વર્ષ જૂનો ફોટો છે.
હા હા.
હે બા? અને તમે જોઈ શકો છો કે દાદાએ ત્યારે આપણે ટાઈ પહેરી હતી, ટાઈ સૂટ, અને બાએ તો અમારે વાત જ જવા દ્યો. બા તમે ધોળા બહુ હતા હો.
અરે મારા રૂપ જ એવા હતા અને આ તો શ્યામ હતા તાર બાપા તો.
હા હા, મારા દાદા શ્યામ હતા થોડાક.
હા
અને આ ફોટો અમે ભાવનગર પડાવ્યો છે.
હા, બી ફઈને તેડવા ગયા ને તઈ
અમે અમારા બેનને અમે અમારા બેનને તેડવા ગયા, અમારા હારે લગ્ન થયા હતા બેન ભાઈ બેન.
શું વાત કરો છો?
આ ભાવનગર અમે ફોટો આ સ્ટુડિયોમાં ન્યા પડાવ્યો હતો.
હા,
એની ઉપર એટલા વર્ષ થયા
વાહ ભાઈ વાહ, શું વાત કરો છો? ભાવનગર પડ્યું હતું એમને?
આ ભાવનગર ફોટો પડાવ્યો છે.
વાહ ભાઈ વાહ, શું વાત છે.
અમે બે તેડવા ગયા હતા.
હા, અને અમારા દાદા થોડાક ભલે શ્યામ હોય પણ દાદા અમારે પાણા ખાણમાં બહુ. દાદા કેટલા વર્ષથી કામ કરો છો તમે?
અરે ભાઈ, હું કામ કરું છે ને ઓછામાં ઓછા સાઠેક વર્ષ તો થયા જ છે.
સાઠ વર્ષ થયા હશે એમને?
હા હા.
વાહ ભાઈ વાહ, શું વાત છે. લુયો અને પાછો હવે સામે બા લગાવી દેશો એમને?
આ કાપ પહેર્યા છે, આ બોરો પહેર્યો છે સોનાનો, મારા કાકા કન્યાદાનમાં દીધો હતો.
વાહ ભાઈ વાહ. કાપ એટલે બાઈ કાનમાં પેલા પેલાના લેડીઝ પહેરતા એમ?
એ કાપ પહેરાય કાનમાં, પેલા કાપ આવતા.
હા,
અને ગળામાં દોરો પહેર્યો છે.
ગળામાં દોરો, દોરો એટલે કે મીન્સ કે ચેન.
ચેન ચેન.
પેલાના સમયમાં દોરો બોલતા નહીં દાદા?
આમ જો, આમાં મારા વાળ કેવડા, વાળ કડે પૂકે એવડા હતા.
હા, પેલાના સમયમાં દોરો બોલ.
હા, એવડા મોટા હતા એમ કડ સુધી ને એમ.
હા હા,
પેલા વાળ કપાવતા જ નહીં કા? ઈ તો હવે બધા,
નહીં નહીં, અમને ખબર જ ન પડતી ભાઈ.
હા, હવે બધું બા થવા માંડ્યું બ્યુટી પાર્લરમાં.
અને લગ્નમાં છે ને મારા કાંઈ ભાભી બિચારા ઓફ થઈ ગયા, મારા જેઠાણી, એ માથું ઓળાવા બેઠા હતા. તેડી જાય ને આપણને માથું ઓળાવા, એક વાટકો તેલ જોયું, એવડા વાળ હતા મારે.
હા, ઓહો, શું વાત કરો છો, વાહ ભાઈ વાહ.
હા,
એ તો બા હજી ઉતરી ગયા, બાકી બાએ અમારે કોઈ દી વાળ કપાવ્યા નથી નહીં બા?
નહીં, મારી જિંદગીમાં નહીં બાપા.
હા, તમારા ઘરે મિત્રો લેડીઝ હોય એને લાંબા વાળ છે કે નહીં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો, બરોબર ને બા?
હા હા
એટલે અમારે બાને હું કાયમ કોમેન્ટ વચાવું, બા બધાય લખે.
હા, લગ્ન થયા ને હું સત્તરમું વરસ મારો હાલતો.
હા, શું વાત કરો છો, સત્તર વર્ષે લગ્ન થઈ ગયા એમ?
કેટલામું? હા, અને આ જોવા આવ્યા, મને ખબર જ નથી.
હા,
ઓફિસમાં નકરા આવતા કામ વાળા આડે ત્યાં સામે બકરી વિયાણી હતી, મણીમાસી ત્યાંથી દૂધ લઈને હું આવી. ખબર છે તાર દાદાને,
બકરીનું દૂધ, બકરીના દૂધનો ચા પાયો.
વાહ ભાઈ વાહ.
દૂધ લઈને આવીને અમે કોક હશે ધર્મમાં હારે આવ્યા હતા.
હા
પછી મને એમ થયું કે ધર્મમાં હારે આવ્યા છે, શું હશે મેં ખબર.
હા
આને મેં જોયા જ નહોતા હસોડા,
હા, પેલા તો એવો ક્યાં રિવાજ જ હતો.
પેલા હતું નહીં એવું જોવાનું.
પેલા નહોતું કાંઈ.
હા, પેલા એવું નહોતું.
અને પછી લગ્ન થયા તે પછી જોયા.
એ ધર્મશાળામાં ઉતર્યા
હા,
જુબેલી ધર્મશાળામાં ઉતારો હતો હે દાદા?
અને આ ધર્મ ઉભેલી ધર્મશાળાનો ઉતારો ન્યા હતો.
જાન ન્યા ઉતરી.
પછી ન્યાથી ને હામયું કાઢ્યું તે સત્યનારાયણના મંદિરે પગે લાગી અને પાછા ઘરે વી આવ્યા.
હા, ઘરે વહી આવ્યા.
હા ભાઈ, ઘેરે પાણાની વાય, પાણા ગોઠવેલા, પણ નકરા ઝાડવા.
વાહ ભાઈ વાહ. હા, ઘરે એમ? હા,
એટલે ત્યાં તો હતકમાં આવ્યા પોખવા.
હમ, જે આપડે દાદા ના મમ્મી.
મારે હા, મારે તો આમ લાશ કાઢી હોય.
હા
મેં કે આયા ક્યાંક મંદિર હશે, ત્યાં તો પોખવા આવ્યા.
હા
મેં કીધું આ ઘર લાગે છે.
હા, પેલા આપડે ઘરમાં બા બહુ ઓલું હતું, બધે ઝાડવા ને એવું વાવેલું.
પણ ભાઈ દીવા ગાય
લાઈટ નહોતી.
હા, લાઈટો નહોતી, સાચી વાત છે.
લાઈટું નહોતી, એ તો અમે દિવસ કાઢ્યા હતા.
એવું હતું બા પેલાના સમયમાં ગાયર વાળા મકાન હો મિત્રો, કે હજી આપણે ગામડે મેં તમને દેખાડ્યા હતા કે મામાને ત્યાં આપણે બાજુમાં બધી ગાર વાળા મકાન છે, તે બા પોદળાથી જ કરી નાખે આમ ભૂસી ભૂસીને નહીં, દેશી નળિયા.
હા, અને બેસી નળિયા.
તો એવું બધું છે ને બા આપણે પણ કંકોત્રી આવવા મળી છે.
હા, આવીને
આપડા પોરિયા ફેમિલીમાં જ લગ્ન છે હમણાં થોડાક જ દિવસોમાં.
હા લગ્ન છે ને, કનુ કાકા આવ્યા હતા, સમાજ દઈ ગયા.
હા, કાકા આવ્યા.
કંકોત્રી.
કંકોત્રી સવારમાં જ દઈ ગયા. અને મિત્રો અમરે અહીંયા અમારે મહેમાન જાતા જ લગ્નની કંકોત્રી આવવા મળીને આમ લગ્નનો માહોલ થઈ ગયો છે. લગ્ન શરૂ એમને બા આવે તો તો.
હા, હો લગ્ન ચાલુ હવે.
ઓકે, તો એવું બધું છે. સારું ચાલો દાદા, હવે દુકાને જવું જ ને?
હા હા, દુકાને જાય ભાઈ.
હા ચાલો.
આ ફોટો ટાંગી દે અમારો અત્યારે.
હા, ફોટો પાછો લાવો, ટાંગી દઉં. અને મિત્રો તમને બધાને ફોટો કેવો લાગ્યો અને બાની કહાની એ જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. અને વાહ ભાઈ વાહ, અહીંયા ગુડ આફ્ટરનૂનમાં આપણે મસ્ત મજાનું પાણી બનાવે છે બેન,
પાણી બનીને રેડી થઈ ગયું છે, મસ્ત જોરદાર
રેડી પણ થઈ ગયું છે એમ.
રેડી રેડી કમ્પ્લીટ. હવે ટેસ્ટ કરવાનું છે, કારણ કે તીખું ઓછું કર્યું છે,
વાહ ભાઈ વાહ. હા, તીખું ઓછું ઈ બરોબર છે.
બરોબર છે.
અને સાંજે પાણીપુરી નો પ્રોગ્રામ છે, મને બાબુએ કીધું, મને ખબર નહોતી.
હા, ચણા બણા બધું જો મસ્ત પલાળાઈ ગયું છે, રાતનું પલાળીને મૂકી દીધું હતું.
વાહ ભાઈ વાહ, શું વાત, સરપ્રાઈઝ એમ? તો તો અમાર કુમાર પણ આવવાના હશે.
સરપ્રાઈઝ, હો એની માટે સ્પેશિયલ સરપ્રાઈઝ હોય અને એમની ફરમાઈશ ઉપર જ બને છે.
ઓકે, તો અચ્છા, અને આપણે પાણીમાં શું શું નાખ્યું છે?
પાણીમાં ધાણા, ફુદીનો, આદુ, પછી જલજીરા, સંચળ, એ બધું.
વાહ ભાઈ વાહ, ટૂંકમાં કઈ નુકસાનકારક એકોય વસ્તુ નહીં.
બહારના પાણીમાં મરચી હોય એટલે એ તીખું થાય છે, મારે વધારે એસિડિટી થઈ જાય, એટલે આપણે ઘરે બનાવ્યું પાણી મસ્ત.
હા, મરચી હોય ને એ તો બહુ જ હા.
જો કે ઘરે જ બનાવીએ છીએ.
અને આપણે મસાલામાં રગડા કે ચણા?
સાદી ચણા, એટલે હમણાં બટેટા બાફવા મૂકી દે, પછી ચણા બાફી લઈએ, બધું કમ્પ્લીટ કરીને રાખીએ એટલે સીધું મસાલો ભેળવવાનો જ રહે.
ચણા વાળે એમ? ઓકે,
જ્યારે ભૂખ લાગે એમ કે ભૂખ લાગી છે,
એટલે તરત બેહાડી જ દેવાને એમ.
તરત જ બેસાડી દેવાના.
ઓકે, તો સારું ચાલો, આપણે મસ્ત પાણી તો રેડી થઈ ગયું છે.
રેડી થઈ ગયું છે, હવે ઠંડુ કરવા મૂકી દે.
અને આગળની પ્રોસેસ કરો બધી આપણે બટેટાની ને એની, પછી સાંજે આપણે કુમાર આવે એને મળાવીએ, બેસી જાય.
હા, પછી મસ્ત એક સાથે બેસી.
ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ઘરે અને તમે અહીંયા જોઈ શકો છો કે આપણે સ્વાદિષ્ટ ખાણું રેડી થઈ ગયું છે અને એ પાછું અમારે બેનના હાથનું, બરોબર ને બેન?
હવ મસ્ત પાણીપુરી. તમે એકલા છેલ્લા છો, આમ બધાએ નાસ્તો કરી લીધો, જમી લીધું. મેં, પપ્પાએ, મમ્મીએ, વિશાલે, બાએ, દાદાએ
પણ એ બધું તો ઠીક, પણ આજે પોણા આઠ વાગ્યામાં કેમ?
વહેલો નાસ્તો કરી લીધો. એટલે એમ જમવાનું બધું હારો નાસ્તો કરવાના ટાઈમે જમવાનું જ પતી ગયું ભેગું
હા, નાસ્તો ને જમણવાર સાથે.
સાથે, નવીન કઈ બને નહીં.
હા, તો મસ્ત આપણે પાણીપુરી છે
અત્યારે જો મસ્ત તીખી તમતમતી પાણીપુરી, ચણા અને મસ્ત આપણું ફુદીના ફ્લેવર પાણી.
અને ફુદીના ફ્લેવર નું બેન મેં પાણી તો ચાખ્યું, બહુ મસ્ત છે.
હેને સ્પેશિયલી બપોરે બનાવતા હતા, ખબર જ છે.
હા, ટેસ્ટમાં પણ આમાં બહુ ઝાઝા સ્વાદ આવે. શું શું નાખ્યું છે?
કોથમરી, ધાણા, ફુદીનો, આદુ, પછી જલજીરા, ઘણું બધું નાખ્યું છે, સંચળ.
ફોદીનો, આદુ, જાજી આઈટમ નાખીને બનાવ્યું લાગે છે. અને અમારે જીજાજી ક્યાં હે?
જીજાજી પાણીપુરી ખાઈને અંદર અમારા ફોટા આવી ગયા છે એટલે પોસ્ટ કરે છે.
અંદર બેઠા છે એમ? અચ્છા, એવું છે એમ. તો સારું ચાલો આપણે પાણીપુરી કરી લઈએ, જમણવાર પતાવી લઈને પછી જીજાજીને મળીએ.
મસ્ત પાણીપુરીનો નાસ્તો વાસ્તો કરી લેજો, જમણવાર જ પતાવી લેજો. હવે તમે છેલ્લા જ પછી જીજાજીને મળીએ.
હું છેલ્લો જ છું એમ તો તમારે કઈ ચાલશે કે નહીં?
હા નહીં, અમે ભરપેટ ધરાઈને ખાઈ લીધી, આખો ડબ્બો ખૂટવાડી દીધો પૂરીનો.
શું વાત છે. ઓકે, તો સારું ચાલો.
આવી જ જાઓ બધા મસ્ત પાણીપુરી ખાવા.
અને ભાઈ પૂરી ખાધી, આ હા હા વાત જવા દ્યો. અમાર કુમારે ખાધી કે નહીં?
ખાધી જ હોય ને તારી પેલા.
હા, મને
બાર
એની હાટુ સ્પેશિયલ બનાવે છે બેન,
સમાચાર તો મળ્યા. અચ્છા,
એટલે કે મારી માટે પણ બધા માટે હોય ને.
બધાય ખાય એમ, પણ સ્પેશિયલ પ્રાયોરિટી એમની માટે.
બધાય માટે હવે. હા, તો કેવીક લાગી?
બહુ મસ્ત લઈ ગયો હર્ષ.
અને એમાં ઓલી રગડા વાળી તો નહોતી બેન આપડે?
આજે રગડાવાળી નહોતી બનાવી, કારણ કે આંબલીનું પાણી જોઈએ અને ઈ
આને આમ કઈ કટ બહુ વધી જાય આમ, વાત જ
પાયલે પાણી
બહુ એમ
હર્ષ, પાયલે પાણી બહુ મસ્ત બનાવ્યું છે.
જવા દે. પાણી બહુ મસ્ત બનાવ્યું.
હજી પેટમાં કઈ થતું છે નહીં,
હા
હજી કઈ પેટમાં.
આમ ખાધું એવું લાગતું નથી. નહીં વિશાલ?
હા, એવું નથી લાગતું.
હા, પાણી મિત્રો આપણે બહુ મસ્ત બનાવ્યું છે અને હું જમતા જમતા જ કહેતો હતો બેન ને, મેં કીધું બહુ મસ્ત છે.
હા, પાણી બહુ મસ્ત બન્યું. બહારનું પાણી એ હતું, બહારની દુકાનનું, અને ઘરે બનાવેલું
હા, પણ મેં તો ઘરનું જ ખાધું.
બહારની દુકાનનું પાણી કોઈ નથી ખાધું. બધા મેં તપેલી બનાવી હતી ને એટલે પવાલી જ ખાધું હતું બધાએ,
બધાએ ઘરનું જ ખાધું.
હા, અને ઓલી તપેલી એમને પડી.
એમનેમ પીડી છે.
હા,
કારણ કે વિશાલ મમ્મીએ ખાધું, વિશાલ ને મેં તે કોઈ
હા,
બહારનું નકરું તીખું હોય
તીખું લાગ્યું જ નથી.
તીખું લાગ્યું જ નથી.
અને એમાં ફ્લેવર ને બધું નાખેલું હોય
હા, વિશાલ કહે કે
હા
અલગ અલગ.
સીધું શેવડો પડે, પણ કે શેવડો નથી પડ્યો.
હા, આપણે શેરડી પડે તોય ઘણું
બહુ મજા આવી જમવાની.
એવું બધું છે.
બહુ મજા આવી ગઈ જમવાની.
તો સારું, ચાલો હવે ઘડીક કરો આરામ,
બાકી ઠંડી કેવી છે?
ઘડીક બેસીએ, બહાર તો છે જ ને ઠંડી.
બેસો તમે. ઠંડી બહુ ટાઢોળું ઠાર છે અને આમાં બધા કાશ્મીર ફરવા જાય, બોલો આનું શું કરવું હવે?
હા, વરસાદ જેવું હોય. અત્યારે ક્યાંય ના જવાય.
ક્યાંય ન જવાય.
અત્યારે આવવાનું ક્યાંય ન જવાય.
તો એવું બધું છે. સારું ચાલો.